એ કાકા, એકદમ મારા કાકો ને મારું લોહી પીધાય આખો દાડી. તાન ધોણ ઉપડાય ઉપડાય કરે આખો દાડી. ઓમ કરી નાખજે, ઓમ કરી નાખજે. લુગડો તો લઈ આલવો નહીં કે કોઈ ના. આ હવારો ના જો, આ ચાર વાટી નાખી, આ થોણ ઉપાડો. અરે કાકા, આ કાકો ઓ પડી. કાકા ના આબુ તો આવી ના આબુ કોઈ ના. ધોરણ જેમ થાવ એમ થાય. તમે હમણાં આવે એટલે દોઈ દૂધ ભરાતા હશે કાકા. આપણે હવે નવરા, ખાલી તાર નાખવી છે. છોણ તો હો પડ્યો કાલ વાત.
જવા જો જો તમને ભૂલો ને બોલાવે મારું હગું માર્યા હું બીજે ને કોનું છે. તો ને બોલ્યા ચમ બોગા કરતો ને ચાલ નહીં નાખું આપ.
ફેર આઈ ગયા છોટો પાણી કરી ના.
ચમ બોગા કરતો તો
કાકા પણ ચો બોઘા કરે, પણ હવારો તો મેલી મેલી થતા રહો.
તાની
બોઘા કરો આવી તર કોને કર્યા બોઘા?
તાની તો નહીં પેલે ઊંઝો તો તો બોગા તો કરવાનો હતો. હા,
પણ એમને કે થઈ સોણ ભરવા કીધું, મને સોણ તો ભર્યો હોતના હમણાં કયો દોહો દોહ છે.
અને પેલી ચાલ વાંચી ના તો હું લાવી હોય
કોને વાટી? તઈ તો વાટી છે.
મેં વાંચી હતી. સાચું સાચું બોલ લબાટ
તો તમે તાને વાટી હતી. હા તો જ બોલો કાકા, તમે આ તો નથી કરો પાછા.
મજા બોલ્યો અમને
ઓ કાકા, એ તો જેના એ ને વસ્તારી ન બરોબર છે, જેના નહીં ને પૂછતા હો થઈને જો આ તો પી પી ન દેડ્યા હો.
તો આભાર. અને
માં માં નહીં એટલે આવી ટણી કરો તમે. કાકા આમાં દબજો પાછા, નકામાં કોડી બોડા માર્યો પાછી.
અને
હવે આ તો મારું મગજ જતું રહ્યું પાછું.
ઓ તાની તમે તાની ગણ્યા
સાચી તો વાત છે કે રોજ રોજ પી પીને તમે કાકા
ગણ્યા ગણ્યા કોણ ગણ્યા હવે મોટા કયા કો મારો મોટા કયા અમે
પણ મારવાની વાત નહીં કરતો. રોજ રોજ તમે પી પીને આવો આવી તો કોણ ખમતા?
અહીંયા ભાઈ સોમવાર નથી પીવું, હું તો બીજા દાડે પીવું કે
તે જમાનો હું કોઈ પી પીને એડે આવો.
પણ ભાઈ પીવું ને એટલે પી જવાનું તો તાની
હું પી દોડા કોઈ ઘેર ખાવા તો કોઈ લાવતા નહીં, પીવા બસ પૈસા આવી એ ખાલી પી દેવાનું.
આ ફોન ભર્યું હોય તો ફોન તો માં આવી
તો ભર્યું તો હા, આ તો ફેર પહેલો પાડે હું કરું?
બોગણા તું બોગણા બોગણા કે વાત
બોકરો નહીં, ગાય ખાઈ ગઈ.
લબાટ તો જમ બોગણા આવ
નહીં બોકરો તોય તાર બીજો ટાણી અમારો પગ આઢો તો કતા જઈને ફોડતા હો કઈ ઈકન પેલા ઓય આવો.
તું બોલો એટલે માન્યું. અહીંયા વાઘને કોઈ બોલતું નહીં ગામમાં પાવ છે.
પણ કાકા વાઘ વાઘ તો કરો, હમણાં ગામમાં હું તો બધા ભેગા કર્યો, આમ બંધ કરાવરાયો, ના મું રાખજો.
હમ શું બંધ કરે?
ના ગામમાંથી બહાર ઘટવરાયું ઘર હું પહેવા નહીં દઉં.
એટલે બાદ બધા હું હે બધા હું
વધારે બોલવાની વાત નહીં કરતો કા તને તમે કી હું હમણાં હાથ છોડું કાર છોડું ને હજી તો તો તમે છોડી દો
સુમાના સુમાને જ પીવાનું તો કીધું તું ને બધાને
તો અમાર ના પીઓ. તાન આ ગાય કોણ દોશે હવે?
ગાય જોઈ નાખ્યો અમે આપણે હાથ જોઈ નાખું તો તાઈ સોને ઉતરવા દે હું વાત છે.
તો દોઈ નાખો તા જો, અમને તો દોતા આવડે. પછી દાડો હાથમી થાય, કોઈ ડેરી નહીં થાય, પછી ડેરું બંધ થઈ જાય કાકા.
તાઈ એવું પાણી અમારે જો કે જાય
તા સાડા હાથે ડેરું બંધ થઈ જાય તો સો વાગ્યા
તને મોં વધારે પડતું નાચ કરું ને એનું સમજી પૈસા નહીં લ્યા.
સમજીને જ પડો કે
નકા અમને લાલ જેવું થઈ જાય, અમે બુંદા જેવું કઈ જાય ભૂલ્યા.
હા એ તો અમે ત્યાં બુંદા જેવા હતા, જન્મ થયો તાના બુંદા જેવા વાત કરો કે
તો હવે મોટા છ તો દાદા પાડા ના છ મોટા બુંદા લબાઈ તો તાઈ
તો દાડા પાડા થયા મજૂરી કરીને કહો કાકા. આખો દાડી મજૂરી મેલો હોત પડ્યો હોય સોન ભરાવો
હે તું તાર નાખી દે બધો
તો તાર તો નાખતા હતા, તાર શું કરતા હતા?
એ તાર નહીં નાખવાની.
તાર તમારા ભાઈબંધ તાર જેવા
અબાઈ લબોચ માં બંધ મને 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 લાટ નહીં લાટ નહીં
બહુ ભાઈબંધ ના બોલું. તાર ગંઢા તો એમ અંઢા તો ખબર જ પડતી નહીં.
ભાઈ તાર એ તાર લઈને આવે તું તાર લઈને આવે પછી નાખ તાર નાખ
તાર તો લીધી હે, કોઈ નહીં લાવે તાર બાર.
તું તાર ને તાર
હવે તાર કોઈ શેટરે પહેરવાને ઢાળવા આવે
ના તાની આ કન્યા તાર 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 તો જાવી
કાકા લાગે. જાઓ લાવો દાંતેડું એ નહીં
તાર તું બસ તો વળગ્યું છે નાખ
જો તો
નાખ હું તાકી હોય તો ના લીધીનો વાત તાઈ
હા લઈને લઈને આવજો.
કશું કામ જ નહીં કરતા તો મોટા છો એમ.
હડો કઈ લે.
એટલે રમતુબા, એટલે તમે તો મને પાડે એમ કરો યાર.
હા, આ બાલ્ટિંગ લઈને આવ્યો છું.
આમાં થોડું મને આપજો પાછું હો.
થોડું બોડું ના મળે,
ના યાર, વધારે ના લો તો ટીપુ આપજો મને ખાલી. એટલે પણ પાડો લે તમે તો આમ વાગે હેડો કે યાર.
ટોટિયામાં ઠેકાણું નહીં તોય પીવું છે હજી ગોધી.
એટલે પણ પીવું જ પડે ને.
એ
એટલે આ ભમતું પાડી લ્યા તો કઈ વાડીમાં પહેરી રહ્યા છો?
એ બમતા,
હા
અલ્યા ઉભું થા ને.
ઊભા થા.
મિત્ર એમ કા
અરે મિત્ર મિત્ર જો કરે હે લ્યા, મારે હોય તો ટોટિયામાં ઠેકાણું નહીં
એટલે ઊભા થો કે યાર.
અહીંયા માં ખેપટ ખેંચી ભાઈ ભાઈ
તાર. એ વાય ચાવડા ચાવડા
એટલે આવ કોઈનું ઊભા કરો કે યાર.
ભાઈઓ ઉભાયો ઉભાયો ઉભાયો
ઉભો રાખ.
આપણે હેડો પાર્ટી કરીએ.
હા એમ થાય
શાંતિ શાંતિ મારા ભાઈ ભાઈ હે
હું નહીં હું નહીં આવ્યો.
એ ભમતુબા ભમતુબા, આપણે પાર્ટી કરીએ ત્રણે બેસી.
તને નહીં બતા
આપણે હું નહીં આવ્યો.
પાર્ટી
બાકી સિંગ બધું ના આવ્યો મય.
હવે બધું છે,
સિંગ ભજીયા લાવ્યો, બધું લાવ્યો છો.
હા થાય શું એક જ છે
એક પેક થોડોક છે ખાલી માપનો.
અડધું વધ્યું અડધું.
તો એટલું નહીં ચાલે પણ
એ તારે નહીં પીવો, આ તો મારે શું હોય, વધારે દવા લેવી પડે. દવા થોડીક વધારે લાવું તો પાવર વધારે.
અમે અમે તો પણ તો છોકરા બોકરા છે પીએ પણ
તાણે
એ
તો થાય પીવું પડશે બધા.
આપણા અસલ જગ્યાએ બેસીએ આમ.
એક જ નહીં પીવું આપણે આઈડો ફેરો આઈડો આઈડો.
હેડ હાલો ભાઈ.
એ ભાઈ બહુ ગજુ પી ના જો.
ના ના,
હા
એટલે હેડ કા
આપણા ગાયોમાં માટકો નહીં ભાઈ.
અલ્યા રમતાય તમે તો યાર.
આ તારી ઓલો પગ પકડ લે, શામળા પગ પકડજે તું છે
હા
એટલે
પકડા.
અહીંયા કોઈ એમ પકડી
પગ ના પકડા, લાત છોડશે હમણાં.
હે
લાત છોડશે તો ભાત ગાઢશે પરા આપણા.
એવું
ઓવે
અલ્યા ચો આશો લે કેટલા
એટલે આટલો પાર્ટી બનાવો પછી તાણે
હા એ તો નહીં મજા.
મોય
અમે એમાં તો બોલ્યો ભાઈ ના તો માથે બા મને તો મારે ઓ બા
ઓઠે ઓઠે. હા આ તો હેડો.
એવું. અલ્યા એ છોકરો વાત આજે ભૂકા કાઢી નાખે એવું પાછું.
એટલે તમે અંબાજો લ્યા. એટલે
ઉભું રાખ ભાઈ, ઉભું રાખ તાણે
એટલે હેડો ને.
આવ્યો છું.
આ ભૂમતો શીખો ચો લઈ લઈને જા.
હા તો હોય. હા
આ આ જગ્યા મસ્ત છે.
હા હા ચાલ જગ્યા બે. એ ગુરુ મહારાજ.
એ ભગવાન,
હા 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 હા.
અને ક્યાં કોઈ નામ નહીં હાલ.
એટલે આ દોમ તો લેવું પડે.
હા
બોલ્યો મારો ઓળખ્યો તારો નહીં આવતો,
બોલ્યો તારી આ મિલ્યો ના આવે ભાઈ. ના
કોઈ પાડી નહીં રહી ગયા. વાઠો વાઠો પીગો, વાઠો વાઠો.
આપડે ભમતું પાન બનાવવા આલો યાર,
હે
અહીંયા ના
ભમતું પાન બના પાછા આ ભૂંગળીની મોય હાલીને પીવાનું.
આ તો આ તો આપણું હોય.
ચમ
એટલે હાલો બા, લે ભૂંગળી ભૂંગળી ગાલજો તે
આ તો અહીંયા પણ આ તો હું પીતો જ નહીં ભાઈ.
તાણે
આ તો વધારે જોર કરે મારા મહિનો.
એવું હોય.
હું વધારે જોર કરે.
હાલો બા, તાના પી કોઈ. હા તૂટી લે, તૂટી લે. આ તઈ તઈ વાળજો, તઈ વાળજો ખાલી હું ખેંચી નાખું ગાય ગા.
આ તો અમને કીધું
એટલે બે નળીઓ જાય હાથથી, બે નળીઓ હાથથી જાય.
અહીંયા ઉભા રહ્યો કે મેં એમ ના થાય એવું હોય છે.
ખેંચો ખેંચો
વાંચો નહીં હું ઉભા રહ્યો ત્યાં તો નહીં.
તાણે તો જુ
તાણે
હા
આયો.
ખેંચો.
ચાલો
અરે એ આ તો ખતરનાક દારૂ તો ને.
એટલે બહુ કડક છે તો યાર,
કોઈ ચડ્યો છે, કોઈ ચડ્યો છે, મારી મારી.
જબર છે યાર, જબર છે.
આમાં આના અહીં જો કે કઈ ઓમ પડી ઓમ મુસ્લિમ પડાય તો કઈ કોઈ તો કોઈ નથી નો કોઈ કોઈ નથી.
અરે બા, હા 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 હા, કડક કડક.
તું કોણ કેમ કરો હું કરું
હે તમે પીજો.
તને હે
જબ્બર છે યાર.
દમતો છે દમતો છે ભાઈ.
હું કહું છું આ તો
એટલે પણ આ તો ભમતું બા તો પીવા ના પાડતા હતા ને કેમ પીવી રહ્યા?
કેવું લાગ્યું? અલે એ ગુલેનું ખાઈ છે લે, આજો જતો રે લે મને.
જાતા રહ્યા ભમતું બા, જાતા રહ્યા.
હે એ તારો બોલ્યા તો મૂકી લ્યા.
હો જાતો આપણે પીવા
અલે અરે જતો રે લ્યા. એ ચબડા
હો જાતો મોહણમાં આપણે પીવાળી કરજો તમે.
મારો દમ ચડી ગયો છે, મને કોઈ દેખાતું નહીં લે.
એટલે એ સો જાતો હારી પીવાળી કરો કે
એ એ ભમતા, અલ્યા તું તો કોણ છે લ્યા?
જાતા રહ્યા. કેમ?
ઉભો થા લ્યા. અલ્યા પેલા બોલ્યા જો જવાબ આલશે લ્યા.
એટલે હો જાતો, એટલે હો જાતો પીવાળી કરવા દે મને.
અલ્યા આવા ભાઈ ભાઈ ખોટા પડ્યા ચશ્મા હો તારા. એ ઉભો થાજે લે ભમતા,
એટલે હો પડ્યો. એ એ ભમતા
લાગે છે લાગે છે, બોલો છે બોલો છે લ્યા.
કાકા,
એ મરી ગયા લે. બોલ્યો તો આયો લે, બોલ્યો આયો લે, બોલ્યો આયો લે.
એ કાકા,
શબડા ઉભો થા.
એ નાઈ જાય.
એ નાઈ ગયો તાશો લે, આવા ડોહાનું શું થાય?
એટલે સો જાતો જે થવાનું થાય, આપણું નામ આવશે.
એટલે મારા ઇજ્જત છે લ્યા.
હેડ
એ ઉભો થાજે,
હેડ, આપણું નામ આવશે. ઊભો થા, ઊભો થા.
ઉભો કરજે, ઉભો કરજે. આ તો આબરૂ ઘટાય. એટલે ડોહા તું તો વાઇબ્રેશન માં લાવી દીધો મને. વાઇબ્રેશન હાલ ઊભો, ચશ્મા વગર તો કશું દેખાતું નહીં પાછું.
હેડો લે, હેડો. આ શો જાતો શો પડ્યું હોય?
કેબડા થશે કે બોલી કરવાની બોલી ભાષા બદલાઈ જાય છે તાતું.
લે હેડો.
ઉભું રે.
હું હું નતો કીધું
શું
અરે બોલ્યો બોલ્યો બોલ્યો
કયા છે કોઈ નહીં
કલેક્શન?
બોલ્યો.
કેવું કલેક્શન?
કેવું હતું સંતુભા?
ઓ ઓ નહીં જાવ ને આમાં માથા મને આમ આવ.
બોલ્યો નહીં હોય કે? અલે હાલ ટોકો પાડે તો લ્યા.
હે
ઉવા એ ડોહા ઉતરી જાય લે. એ ડોહા એ
એટલે મોટું કંગાળ કરું
એટલે મોટો બોલ હે
મોટો કંગન્યો મોટો કંગન્યો કાની
ચાલશે ચાલશે. સોરી.
તા બોલ્યો આયો તો મારી જવાનો છે.
આયો માર થોડા છે આયો બતાઈ
તાણા હાડકે બાડકે જેવરી નાખે પેલો.
એટલે શીલો છે.
એ હા
એ રમતુભા, આ તમારા પગમાં હાથ પડ્યો લ્યા, ખસી ગયો છે.
એટલે હાફ નહીં લે.
એટલે હાથ છે.
ઓમયો
શું થયું? એ ભમતા છો
એટલે શું થયું વળી?
એટલે છે ઓ કરા લે.
એટલે એ એ બમતુ, એ એટલે ઉભો કરો લ્યા.
હે એમાં તો ઉભો રહેજે તું. હૃદય ભલે નહીં બોલતું હશે
નહીં બોલતો ઊભો લ્યા, જાતો રહ્યા ભમતુભા, જાતા રહ્યા.
પણ તારા તો શું લ્યા, આબરૂ તો જવાબ તો પેલો તોડી નાખશે લ્યા.
આપણે એમ કરો, નાહી ગયો હોય છે અંદર નોમ આવશે આપણું.
શું કરશો તાણે?
હેડો હશે, નાહી જાય.
એ મા કાકા નું તે મા કાકા, કાકા,
તારા કાકા અમને ખબર નહીં.
અમને નહીં ખબર.
એ કાકા, કાકા, એ કાકા, એ ચાન આ તમે તો આ તું તો એઠો બે એઠા બે ભોય ના ભોળા મારે દાંતડો ઠામ્યો ભોય ઠામ્યો
અલા આવજો, બોલાવજો બોલાવજો.
અમે
હો જો
ભોય એઠા બે આરજે મગતું આ બેન બેહારો ભોય
કશું નહીં કરી, પણ અમે કશું ના
બે જો તમે, બે લે બે બે.
બેહારો ભોય બેહારો પલોટી વાળી બે પલોટી વાળી બે પલોટી વાળી બે ઉભા કરજે, પેલા પાણી લાવજો.
હો જો હો જો હો જો.
એ કાકા કાકા એ કાકા
અલ્યા બોલા, એ બોલા.
હા
મગજમાં ચડી ગયું લે.
કાકા એ કાકા મા કાકો
અલ્યા બોલ્યા, એ બોલ્યા, શું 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 શું?
અમે કોઈ નહીં કહ્યું હો ભાઈ,
લા કને કોને માર્યા શું લ્યા?
મારા નહીં આવને પાયું છે પહાડ રહીને મને ખબર છે.
અમે કોઈ નહીં કહ્યું,
એટલે અમે ભાઈ નહીં પાયું.
ઉભા લે. અરે જો આ તો બોલે શું થયું? કોઈ કઈડ્યું છે, કોઈ પાડી
ઉભા હું પાણી લાવું.
કોઈ કહ્યું નહીં ભાઈ.
કો તો ખરા. તાણે શું થયું?
અમે ત્રણોને પીતા હતા ભાઈ.
પણ દારૂડિયો આ જો કા
તો
લા લે ગોઠું લા લે ગોઠું લા બોલ્યા ગોઠું લે.
અમે કોઈ નહીં કર્યું,
એટલે મારે દાડાની વાળી તો બસ
અમે કોઈ નહીં કર્યું.
ઉભા
શું કરે આમાં શું કરે?
અલ્યા આ ડોહો ઊંઘું તો લ્યા. અલ્યા હું તો હૃદય નતો દેખાતો લ્યા.
અલે એ કાંઈ શેબડા તો બધાથી મોટા હો તમે, આ બધાથી મોટા હો, તમને આવી શરમ નહીં આવતી?
કાકા ઉભા થાજો, કાકા
આ
ઉભા થાય, ઉભા થાય,
ઉભા થો.
નહીં, આ
હું થયું ભાઈ, હું થયું?
ઉભા થાય, ઉભા.
કોઈ થયું નહીં. તમારા નામની લોક આવ્યો તમારી
કોણ મારી ગયું?
ડાબડી મુઠા
તમારી લોક.
મારો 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 મગતુભા મારો.
આટલી મોટી ના મરો લે, અલ્યા ના મરો છે ગગનમાં ચડી ગયો તો ભૂલ્યાનો.
ના હો ના
લે ના મરો લે, લે ના મરો લે, ના મરો લે, અલ્યા ના, અલ્યા ના મરો લે, છોડો લે
માર લે માર ભૂલે માર ભૂલે મોટા તો માર બે.
આપણું નામ
તમે ઉભા.
આ બાપ છે એટલે વળી કોઈ કહેતો નહીં.
અલ્યા ના ના
એ
અમે કોઈ નહીં
બે ખરા
ભાઈ ઉભા રહો, પણ અમે નહીં કર્યું લે ભાઈ, અમે કશું નહીં
કર્યું.
એ તો બે ગોળા મારી એઠો બે
કર્યું.
લે વાતો ભાઈ પણ
બે
એઠો બે ના બે હાલો આમ ભોય બે હાથ ભોય બે
બે પેલા ભાઈ પેલા બે
ઓલા ડોહા તારા વાજે મારી આબરૂ કોરડી લે.
અલે બે હોગ લ્યા
અહીંયા તો નમા
ભોય બે
બે લે બે લે
જંતુ કીધું કે એવું માટે અહીંયા છે.
ભોય બે
દારૂડિયો બે લે
લે
અહીંયા
બે લે બે.
આ હા
હવે આનો ના મગતુભા આનો હો સુધી બોધ્યા રાખો, આમ ઘેર નહીં થાય દે હો.
મારી તો વાત તો ભલે બેસ પેલા. હા તું પેલા બેસ, તું પેલા બેસ બેસ. એટલે એ એ ભમતું કાકા શું આ બધું શું છે?
હે અહીંયા મયું અહીંયા આયું મયું લાલ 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 જોયું.
હા હા
મેં હું કીધું છું હું આનું બહુ ઊંચા મને
પણ તમે વાત કહો તમે બરોબર. અલ્યા તમે તો એનાથી મોટા છો, તમે સૌથી મોટા છો. એટલે શબળા કાકા આ બધું શું છે? આ બધું તમને સારું લાગે લે?
અલા ભાઈ પીવું પડે યાર એ તો હવે.
અલ્યા પણ પીવો તમે એના કરતી આ તમે આ દારૂ પીવો બહ બહ સો સો રૂપિયા સો રૂપિયા છોકરાને લાઈન ઘેર આલો તો તમારા નામના હોસલા ના કૂટી. હા
બા હોસલા તો નહીં કૂટવા, પણ આનો બે ને મગતુભા આપણે કેસ કરી દઈએ.
કે આ હું હા હેડો કેસ કરવો હોય તો
એ ના ભાઈ, અમારી ભૂલ થઈ ગઈ.
ના કેસ જ કરી દઈએ તંપુબા.
ના આવવાની.
મારી વાત સાંભળો તમે.
આને તો મારી વાત આપડે હવારમાં મારા કાકાને પાયું, મને આખો દાડી મારા કાકાએ કોઈ ખવડાવ્યું નહીં બરોબર.
બરોબર બરોબર.
આ હોત પડી ગઈ.
હા
મને કીધા તો ઉંતાળે ખેતરમાં તારો હાથ થાય અને ઢોરણ મને તો દોતા હારતો ને હું દોઈ દી બરોબર. અરે પેલા ઈડો બેઠા હતા, હું ભાળી રહ્યો તો ઉપર રહી અને હું પેલા દોબડો રહી ને ઉપર ચડ્યો પે મને ખબર પડી જ ગઈ. આ બોલતા બોલતા હતા ને એટલે હું જોઈને તે વળી ત્રણ જણા ભેગું મળી અને પીતા હતા. પછી હું બે ટોયકા પાડ્યા ને એટલે ઓમ નાઠા ઓમ રૂપિયા રોડ અમુ નાઠા.
ભમતુ કાકા જો આ બેન તો ડોશીઓ છે અને તમારે તો ગમો જે ગણો એ ભૂલ્યો છે, ભૂલ્યો છે જે ગણો. આખો દાડી બાબડા ચાર મજૂરી જાય, આ ત્રણ ચાર ગાયો હાચવા અને તો તમે પીને આ રીતના રેડી થઈને આવો રા તો પછી આ છોકરાઓ ના જોવું પડે.
અહીંયા મેં છોકરાનો
હવે રોવા મત.
હવે કોઈ પાછું નહીં આ બધું ખોયું.
આ રોડા ચડે ડાય પણ આવ્યો હોય એને હવે.
આટલા દાડા સુધર્યા હોય તો પચીસ રૂપિયા હોય તમારી જોડે.
ઓશાળ
હા ભક્તિકા
હવે હવે ગળા જો હું નહીં પીવું મત.
હા તું કહો હવે તો તમે ઓલી શેટારો.
આજે જોજો.
એટલે તમારે બેન સુધરવાનું કે નહીં?
આ ભાઈ
કોણ તો કોઈ સુધારવા જ નહીં.
મોટા નહીં સુધરી.
તમે એમ કરો,
અલે અમે
મારો
એ ઉભો રે લે
ના ના ના, હવે પતી ગયું, પતી ગયું.
ના અરે તું
હવે ભરો.
ભક્તા,
અલ્યા
વાળા અરે
મારો
ના, હવે હવે
તમારું.
પાકો ભાઈ, મારો
હવે નહીં ચડો. હેડો. ઉભા થઈને જોવા લે ના કે બૈડા
માયો માયો ફોન માયો
મારો ભાઈ બા.
અરે ભાઈબંધ ની
માયો
જો લે, આવો આવજો, મને લમણો કરી દારૂ.
ભાઈબંધ વાળી ના પાડી હોય તો આ કાકા
ઉભા ભૂલ્યા આબાદ
વાફળા નહીં, ઓમ તાકો મારો અમો. હવે પીને આયા તો બોડું કાઢી નાખ્યું અલી પર તો
ના, હવે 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 મત પીજો, હવે મત પીજો.
અહીંયા ઓન કરો વિશ્વાસ નહીં આવતો ગળા છો ગાડી યાર
હવે નહીં પીવો, નહીં પી શોખ ના, અત્યારે નહીં પીવો. પી તો મને બોલાવજો.
પતા છોકરો ખાઈ રહ્યા મારે હારા
હવે પીવો, હવે પીવો.
તો ગાડી યાર કે ગાડી નહીં બોલ.
દારૂ શું કહેવાય?
એ માની તો ગાડી બોલ કે ગાડી તો મરી ગઈ તો મોહન એમ જઈશ મરી ગઈ છે તો નહીં
અભળ વાત વાત તો અભળ. દારૂ શું કહેવાય શરીર માટે?
હાનિકારક છે
હાનિકારક કેવા.
પીવરાય
તો પીવા તો છે હલકો બાલકો ઘણી હોય તો નહીં
ગળી જોય ના પીવરાય, દારૂ પીવરાય
હવે વહેલા મરી તો
કેટલી કેટલી આ નોક થઈ જાય નોક
લોક થઈ જાય.
હવે નહીં પીવાય.
નહીં પીવાનું.
ના પીવું મારી
હાર હેડો તા.
અને અને કોઈ પીતું હોય એને કિંમત પીજી એમ કહો, હાથ જોડીને કહો તમે તાર કે હું કહું છું કે કોઈ પીતું હોય તો મત પીજો.
માતા છો કે તો એ તો
હા,
મિત્રો शराब एक हानिकारक जानलेवा खतरा है। शराब नहीं पीने का, क्योंकि कल किडनी बिडनी लॉक થઈ जाती है और ઘરનું ઘર ઘર બરબાદ થઈ જતું છે. એટલે મિત્રો શરાબ પીવાનો નહીં.
શિયાળાનો ફાયદો તમને ખબર નહીં હોય પાછો.
ખામણ છે ભાઈ,
તમને ખબર હે?
ના, મને ખબર નહીં.
તમને તો એક ફાયદો કયા તમને ખબર છે?
ના, આપણને તો ખબર નહીં.
ખામણ છે.
ચિયો કો
શિયાળામાં ગરમી ના લાગે.
ખરો મારા કાકા ખરો.
ખરો સંસ્કાર આયા હવે.
આ મારો બનાસકોઠો આ. જીવો હજારો સાલ.